લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તમે જોઈ રહ્યા છો 9/5/2024 તારીખના. તો બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો ન હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના સૌ પ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો આજે ચાંદીના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 85 રૂપિયા 20 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 681 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદી 852 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,520 રૂપિયા અને આજનો 1 કિલો ચાંદીનો ભાવ 85,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવની અંદર 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 22 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામનો ભાવ 6,615 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 52,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,450 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,61,500 રૂપિયા સુધી રહ્યો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,216 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 97,728 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 72,160 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 1,200 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.